Vadnagar સિવિલ હોસ્પિટલમાં એક દુઃખદ ઘટના બની, જેમાં 29 વર્ષીય યુવક ઠાકોર સંજયજી ગાંડાજી ઉર્ફે રાણાજીનું સુલતાનપુરા ગામના રહેવાસીનું છઠ્ઠા માળેથી કૂદી જવાથી મોત નીપજ્યું. આ યુવક છેલ્લા 3 દિવસથી હોસ્પિટલના ટીબી વિભાગમાં સારવાર લઈ રહ્યો હતો અને તે 2 વર્ષથી ટ્યુબરક્યુલોસિસ એટલે કે ટીબીની દવાઓ લઈ રહ્યો હોવાની ચર્ચાઓ છે. જાણવા મળ્યું છે કે યુવકે હોસ્પિટલના બેડ પરથી મૂત્ર વિસર્જન માટે જવાનું કહીને ઉઠ્યો હતો, પરંતુ તે છઠ્ઠા માળેથી કૂદી પડ્યો, જેના કારણે તેનું મોત થયું. તો ઘટનાની જાણ થતાં Vadnagar પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને કબજો મેળવ્યો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મૃતકના સગા મેહુલ મહારાજે મીડિયા સમક્ષ આ ઘટના અંગે વિગતો આપી છે.
હું
શું નામ છે આપનું અને શું ઘટના બની?
મેહુલ મહારાજ, ગૌસ્વામી છું હું. મારા હાડું થાય ભાઈ, બરોબર. હું તો આગળ હાજર હતો દવાખાનામાં, 4 દિવસથી દાખલ કરેલા હતા અને દાખલ કરી હું જમી અને બાઈને બેઠો હતો, બરોબર. અને બાઈને બેઠો તો આ ભાઈ પેશાબ કરવા ગયો અને પછી ત્યારે હું જોવા ગયો, મતલબ કે ભાઈ શું ગયું જોવા ગયો એટલે ભાઈ કન બેડ ઉપર હતો નહીં, તમે ઘેરથી બેન હોગવા ગયો, હોગવા ગયો એટલે ભાઈ મળ્યો નહીં. પછી હું બાયના હોગવા ગયો, ઘેરથી મેં સંડાસમાં જઈને બારીમાં જોઈ એટલે ભાઈ ભોય પડેલો હતો ઉપરથી સઠ્ઠા મળે.
શું બીમારી હતી અને કેટલા દિવસથી દાખલ કરેલા?
બીમારી ટીબીની બીમારી હતી ને આજે ત્રીજો દિવસ દાખલ કરી.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.